ધનકુવા પંચાયતનું વાવડી ગામ, જ્યાં વિદ્યાર્થીઓ માટે શિક્ષણનો રસ્તો કીચડમાં! શું ભણશે ગુજરાત એ સૂત્ર પર વિશ્વાસ રાખવો હોય તો પ્રશ્ન એ છે કે નાના વિદ્યાર્થીઓ કેવી રીતે ભણશે, જ્યારે માર્ગની પરિસ્થિતિ આટલી દયનીય છે? તો Halol તાલુકાની DhankuvaPanchayat હેઠળનું વાવડી ગામ, અહીંના અરેઠી ફળિયાના નાના વિદ્યાર્થીઓ દરરોજ કાદવ અને કીચડ ભરેલા રસ્તા પરથી પસાર થઈ શાળાએ પહોંચે છે. વરસાદી મોસમમાં પરિસ્થિતિ એટલી કઠિન બને છે કે બાળકો ભીંજાઈ જવાની કે પગ લપસી ઈજાગ્રસ્ત થવાની ભીતિ અનુભવતા હોય છે. માત્ર વિદ્યાર્થીઓ જ નહીં, પરંતુ વાલીઓ અને ગામજનો પણ પોતાનું કામકાજ છોડીને બાળકોને કીચડ ભરેલા રસ્તેથી શાળાએ પહોંચાડવા જવું પડે છે. સ્થાનિક લોકો જણાવે છે કે અરેઠી ફળિયાથી ડામોર રોડ સુધી પક્કા રસ્તા માટે અનેકવાર માંગણી કરી ચૂક્યા છે, છતાં હજી સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. પરિણામે વાવડીના અરેઠી ફળિયાના વિદ્યાર્થીઓનું શિક્ષણ સીધું પ્રભાવિત થઈ રહ્યું છે.
અમારે DhankuvaPanchayat વાવડી અરેટી ફરિયા અમારે છોકરોને જવા આવવાની માટે તકલીફ આ પડેલી છે. આનું કંઈક તમે બનાવી દો તો બહુ સારું થઈ જાય. અમારે 20થી 25 છોકરોની અમારે અહીં વસ્તી છે અરેટી ફરી અંદર. બસ સાહેબ, આટલું જ મારે કહેવું છે.
કિરણ ગોહિલ સાથે CHAKRAWAT NEWS, પંચમહાલ.